નમસ્કાર, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. બરોડા ફૂટબોલ એકેડેમી દ્વારા પ્રથમ વખત વડોદરામાં ધ બેનફિકા એક્સપિરિયન્સનું આયોજન કરાયું, ત્યારે આ કાર્યક્રમમાં પોર્ટુગલથી બોલાવવામાં આવેલ ફૂટબોલ કોચના હસ્તે તમામ બાળકોને ટ્રેનિંગ ડિપ્લોમાના સર્ટિફિકેટ અપાયા. બરોડા ફૂટબોલ એકેડમી બિન નફાકારક ટ્રસ્ટ અને ઓલ ઇન્ડિયા ફૂટબોલ ફેડરેશન દ્વારા થ્રી સ્ટાર રેટિંગ સાથે ઓલ ઇન્ડિયામાં 10મા નંબર પર એલિટ એકેડમી તરીકે માન્યતા પ્રાપ્ત એકેડમી છે. બરોડા ફૂટબોલ એકેડમી સમગ્ર ગુજરાતના યુવા ખેલાડીઓ માટે આશાના કિરણ તરીકે ઊભી છે. હાલમાં દિલ્હી પબ્લિક સ્કૂલ કલાલીને ધ બેનફિકા એક્સપિરિયન્સનું આયોજન બરોડા ફૂટબોલ એકેડમી દ્વારા પ્રથમ વખત વડોદરામાં કરવામાં આવ્યું છે. આ માત્ર કોચિંગ પ્રોગ્રામ નથી, દરેક મહત્વાકાંક્ષી ખેલાડીઓ માટે તેમના સપનાને સ્પર્શવાની આ એક તક છે. એસએલ બેનફિકાના ટોમસ ડુરાટે અને એન્ડ્રી ફેરેરિયા જેવા ફૂટબોલના અનુભવી કોચિસને બરોડામાં કોચિસ એજ્યુકેશન અને સાથે પ્લેયર્સના એજ્યુકેશન માટે પોર્ટુગલથી ખાસ બોલાવવામાં આવ્યા છે. બરોડા ફૂટબોલ એકેડમી સમજે છે કે વિદેશમાં વિશેષ તાલીમનો ખર્ચ ઘણા પરિવારો માટે દૂરનું સ્વપ્ન બની શકે છે. તેથી જ આ ભાગીદારી માત્ર ફૂટબોલની જ નથી, તે સપનાને સુલભ બનાવવા વિશે છે. તે દરેક યુવા રમતવીરના સપના મહત્વપૂર્ણ છે અને અમે તેનો પીછો કરવામાં તેઓની મદદ કરવા માટે અહીં આવ્યા છીએ. ઓલ ઇન્ડિયા ફૂટબોલ ફેડરેશનના ગ્રાસ રૂટ ડેવલપમેન્ટ કમિટીના સભ્ય સંદીપ દેસાઈએ એઆઈએફએફના અદાણી બ્લુ કબ્સ પ્રોગ્રામ તથા આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા ફિટ ઇન્ડિયા પ્રોગ્રામના વિઝન પર આ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. આ ઇવેન્ટને સીલ ફોર લાઈફ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા સમર્થન આપવામાં આવ્યું છે. ગુજરાત રાજ્ય ફૂટબોલ એસોસિએશન પ્રમુખ પરિમલ નથવાણી અને સેક્રેટરી મૂલરાજસિંહ ચુડાસમાના સતત સમર્થન બદલ તેઓનું આભાર વ્યક્ત કરવામાં આવ્યું. બરોડા ફૂટબોલ એકેડમી આખા ગુજરાતમાં અંડર 13 અને અંડર 15માં સ્થાન ધરાવે છે તથા અંડર 17 અને સિનિયર બોયઝ સેકન્ડ સ્થાન ઉપર છે. બોયઝ સિનિયર ટીમ ફુટસલમાં ગુજરાતમાં પ્રથમ સ્થાને છે. બરોડા ફૂટબોલ એકેડમીએ પોતાની રેસિડેન્શિયલ એકેડમી સિગ્મા યુનિવર્સિટીના સાથથી સિગ્મા કેમ્પસમાં શરૂ કરેલ છે. આ એકેડમીમાં અત્યારે ગુજરાત તથા રાજ્યના 30 પછાત બાળકો કે જે ફૂટબોલમાં ખૂબ જ સારું રમે છે, તેમને દત્તક લેવામાં આવ્યા છે. તેમને ભણવાનો તથા રહેવાનો તમામ ખર્ચ એકેડમી દ્વારા પૂરો કરવામાં આવી રહ્યો છે, જેનાથી બરોડાના ખેલાડીઓને તેમનાથી સારા ખેલાડીઓ સાથે રમવાનો મોકો મળશે, જેનાથી તેમની રમતને વધારે સરસ પ્રદર્શન કરી શકશે. બરોડા ફૂટબોલ એકેડમી પંચમહાલ, પાદરા તથા સાવલી તાલુકામાં 35 સ્કૂલોમાં 25,000 બાળકોને એલેમ્બિક સીએસઆર ફાઉન્ડેશન સાથે મળીને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા ફિટ ઇન્ડિયા પ્રોગ્રામના વિઝન પર કાર્ય કરી રહ્યા છે અને 2027 સુધી 2 લાખ બાળકોને આ પ્રોગ્રામમાં સામેલ કરવાના સપના સાથે આગળ વધી રહ્યા છે, જેમાં આશા છે કે બીજા કોર્પોરેટરોનો પણ સાથ મળશે. જેમાં આ કાર્યક્રમમાં પોર્ટુગલથી બોલાવવામાં આવેલ ફૂટબોલ કોચના હસ્તે તમામ બાળકોને ટ્રેનિંગનું ડિપ્લોમાનું સર્ટિફિકેટ આપવામાં આવ્યું હતું, જેમાં આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં પેરેન્ટ્સ પણ ઉપસ્થિત રહ્યા હતા.
Good evening.
Delhi Public School Vadodara always supports football and all other games, and we are happy that the coaches from Portugal, Mr. Andre and Mr. Thomas, in association with the founders of our football academy over here, Baroda Football Association, Mr. Hanif and Mr. Sandeep Desai, have brought this to our place. I'm very happy to share this that the students of in and around the schools of DPS Vadodara, Kalali, and another school, around 100 in number, they participated, and it was altogether a wonderful experience. I'm very happy that for the first time in Vadodara, such a good number has been the turnout, and that too with the foreign coaching, the coaches stepping in on the soil of Vadodara. I give best wishes to all the students who pursue for this in future, this particular field. Thank you. I am Sanjay Singh, the headmaster of Delhi Public School, Kalali, Vadodara.
નમસ્તે, હું છું જીયા શૈલેષ. હું વડોદરાથી જ છું અને અત્યારે અમે લોકો બધા છીએ ડીપીએસ સ્કૂલ પર, જે વડોદરાની બહુ નામી સ્કૂલ છે, અને આપણી વચ્ચે છે મિસ્ટર આંદ્રે અને મિસ્ટર થોમસ, જે પોર્તુગલથી સ્પેશિયલ અહીંયા આવ્યા છે. આ જે હવે નવા દોરમાં અને જે નવો હવે આ દોર આવ્યો છે, એમાં જે રમત ગમત છે એને બહુ સ્થાન આપવું ખૂબ એટલે ખૂબ જરૂરી છે અને આપણા ઇન્ડિયામાં અને આપણા ગુજરાતમાં આ ઇનિશિયેટિવ લઈ રહ્યા છે, એના માટે મને ખૂબ આનંદ થઈ રહ્યો છે કે અમારું બી ફ્યુચર બહુ સેફ હેન્ડમાં છે અને આટલી સરસ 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 ઇવેન્ટ થઈ રહી છે. આજકાલનો દૌરમાં ક્રિકેટ અને વધારે મહત્વમાં આપવામાં આવે છે, પણ હવે ફૂટબોલને પણ મહત્વમાં આપવામાં આવી રહ્યું છે, એ બહુ ગૌરવની વાત છે. હું સ્પેશિયલી ડીપીએસ સ્કૂલ અને અમારા જે ભાઈ છે, બીએફએ ફૂટ એકેડેમીના જે ભાઈ છે, એમને પણ, સંદીપભાઈને પણ હું આભાર માનું છું કે આવી સરસ ઇવેન્ટ કરી રહ્યા છે. The બેનફિકા એક્સપિરિયન્સ જે ફૂટબોલ કોચિંગ છે બરોડાની અંદર, એમનો પણ આભાર માનું છું કે આવી આવી સરસ સરસ ઇવેન્ટ કરે છે, જેથી અમારું જે ફ્યુચર છે, અમારા જે બાળકો છે, એને પણ એક સ્ટેજ અને પ્લેટફોર્મ મળી રહે.
Good evening all of you. मेरा नाम है संदीप देसाई एंड मैं फाउंडर एंड सेक्रेटरी हूँ बड़ौदा फुटबॉल एकेडमी का। आज मुझे बहुत खुशी हो रही है बताते हुए कि हमारे बीच में एसएल बेनफिका, जो one of the top most club है पोर्चुगल का, उनके कोचेस पिछले एक हफ्ते से यहाँ पे ट्रेनिंग प्रोग्राम के लिए आए हुए हैं। उन्होंने प्लेयर्स के साथ साथ कोचेस का भी एजुकेशन प्रोग्राम कंडक्ट किया है और जो कोचेस आए हुए हैं, उनका नाम है Andre and Thomas. So they both are wonderful coaches and under 9, under 11 and under 19 के हेड कोचेस है वो एसएल बेनफिका के। जैसे काफ़ी सारे बच्चे वगैरह मेरे साथ मैनचेस्टर, चेल्सी, आर्सेनल, अलग अलग जगह पे आए हैं, बट थिंग is that कि काफ़ी सारे जो मिडिल क्लास और लोअर क्लास फैमिलीज़ के बच्चे और पेरेंट्स का मुझे रिक्वेस्ट था कि सर, इतना दूर जाने का पेमेंट वगैरह काफ़ी ज़्यादा होता है, 2.5 लाख या 3 लाख रुपीज़ एक्सपेंस होता है, so which is not suitable for our family. So हमने ये सोचा कि जैसे बाकी सब बच्चे भी जिनको मैथडोलॉजी और ट्रेनिंग और ऐसे अच्छे कोचेज़ के अंडर में अगर ट्रेनिंग मिलेगा तो और अच्छा हम प्लेटफॉर्म दे सकते हैं और वो कैरियर में और आगे बढ़ सकते हैं। तो उसी बेस पे, उसी अनुसंधान में हमने ये प्रोजेक्ट का इधर निर्माण किया है। सो हमें इसमें सपोर्ट दिया है नवरचना स्पोर्ट्स एकेडमी और डीपीएस कलाली ने। साथ में अभी हमारा नेक्स्ट प्रोग्राम है सूरत में, जिसमें हमको पीपी सवानी और जयदीप तारा मंगल हमको सपोर्ट दे रहे हैं। वहाँ पे भी हम लोग 29 से 3 मई तक एक प्रोग्राम कंडक्ट कर रहे हैं। ये जो प्रोग्राम है उसमें मेन सपोर्ट श्री परिमल नाथवानी जी और जो हमारे प्रेसिडेंट है गुजरात स्टेट फुटबॉल एसोसिएशन के, और साथ में श्री मुलराज सिंह चुड़ासमा जो सेक्रेटरी है गुजरात स्टेट फुटबॉल एसोसिएशन के, उन्होंने भी बहुत बड़ा सपोर्ट दिया है। जो इंडियन कॉन्सुलेट पोर्चुगल का है, उन्होंने प्रोग्राम को सक्सेस करने के लिए, वीज़ा वगैरह का प्रोसीजर इजी करने के लिए भी बहुत सारा योगदान दिया है और सपोर्ट दिया है। So I thank and salute to Indian Consulate of Portugal. साथ में श्री नरेंद्र मोदी जी का जो प्रोजेक्ट है फिट इंडिया, उसके अनुसंधान में हमने करखड़ी, पानेलाव ऐसे काफ़ी ट्राइबल बच्चों को इधर बुलाया है और उनका फ्री ऑफ चार्ज ट्रेनिंग किया गया है, जिसमें हमें एलेम्बिक कंपनी जो है, एलेम्बिक सीएसआर फाउंडेशन ने भी बहुत बड़ा योगदान दिया है। हमें इस प्रोजेक्ट को सक्सेस करने के लिए सील फॉर लाइफ और फार्मसन का बहुत बड़ा योगदान है, जो मैं दिल से I am thankful to all the companies, all the institution जिसने हमें ये सपोर्ट दिया है। साथ में SL Benfica, one of the top most academy, जिन्होंने हमें ये मौका दिया और हमारा इनविटेशन एक्सेप्ट किया, उसके लिए भी बहुत बहुत धन्यवाद है। ये जो प्रोजेक्ट है उसमें काफ़ी सारे बच्चे अलग अलग जगह से, अलग अलग स्कूल से, अलग अलग इंस्टीट्यूट से अटेंड किया है। ये ट्रेनिंग प्रोग्राम में बच्चों को भी बहुत सारा सीखने मिला है और साथ में पेरेंट्स का भी एक मोटिवेशन मिला है कि भाई ऐसा ज़रूरी नहीं है कि ये जो गेम है फुटबॉल वो खाली रिच पीपल के लिए है, ये जो गेम है हर एक जो ह्यूमन बीइंग है उसके लिए गेम है, उसको हमने एक प्रूव करने की एक छोटी सी कोशिश की है। तो इसी अनुसंधान के साथ और दूसरा हमारा जो बरोड़ा फुटबॉल एकेडमी है वो हमारा नॉन प्रॉफिटेबल ट्रस्ट है, नॉन प्रॉफिटेबल ऑर्गेनाइजेशन है। हमने गांव के करीब 25,000 बच्चों को एडप्ट किया है थ्रू स्पोर्ट्स, और साथ में हमारे पास अर्बन में भी करीब करीब 25,000 बच्चे हैं जिनको हम ट्रेन कर रहे हैं। और हमारे जितना भी बरोड़ा फुटबॉल एकेडमी की कोचेज़ है, सपोर्ट स्टाफ है, ग्राउंड स्टाफ है, उसका भी मैं तहे दिल से शुक्रिया करना चाहता हूँ, जिनके सपोर्ट से ये इवेंट जो बेनफिका एक्सपीरियंस प्रोग्राम है वो सक्सेसफुल करने के लिए। Thank you so much.